તો ભાઈ, મારુતિ સુઝુકી એમની નવી SUV લોન્ચ કરી દીધી છે, જેનું નામ છે વિક્ટોરિસ. આ વિડીયોમાં તેના એન્જિન, ફીચર્સ અને પ્રાઇસની વાત કરવાના છીએ. એન્જિનની વાત કરીએ તો 1.5 litre mild hybrid petrol engine આવે છે, જે 103 પીએસનો પાવર અને 139 એનએમનો ટોર્ક આપે છે. પછી સ્ટ્રોંગ હાઇબ્રિડ પણ આવે છે, જે 116 પીએસનો પાવર આપે છે, ઇન્ક્લુડિંગ ઇલેક્ટ્રિક મોટર અને ઇકો ફ્રેન્ડલી ડ્રાઈવ મોડ્સ પણ ઓફર કરે છે. આ ગાડીનો સીએનજી ઓપ્શન પણ છે, જે 90 પીએસનો પાવર આપે છે. અને સીએનજી નામ સાંભળીને એવું થાય કે બૂટ સ્પેસ ઓછો મળશે, તો એવું નથી. આ ગાડીમાં અંડરબોડી સીએનજી ટેન્ક આપેલું છે, એટલે પેટ્રોલ વેરિયન્ટ જેટલો સ્પેસ સીએનજીમાં પણ મળશે. સ્ટેન્ડ આઉટ ફીચર્સ અને ટેકનોલોજીની વાત કરીએ તો લેવલ 2 એડાસ, જે મારુતિની એસયુવીમાં પહેલી વાર આવી રહ્યું છે. Five star Bharat NCAP safety rating, six airbags, 360 degree camera, TPMS. અને બીજા ઇન્ટિરિયર ફીચર્સની વાત કરીએ તો 10 ઇંચની ટચસ્ક્રીન આવે છે, પ્લસ 10.25 ઇંચની ડિજિટલ કોકપીટ ડિસ્પ્લે પણ આવે છે. Dolby Atmos eight speaker infinity surround audio પણ મળે છે. 64 colour ambient lighting, panoramic sunroof, gesture control, power tailgate, wireless charging, heads up display, ventilated front seats, dual zone climate controls. ડિઝાઇનની વાત કરીએ તો futuristic styling with connected LED DRLs, pixel LED tail lamps અને 17 ઇંચના ડુઅલ ટોન એલોય વ્હીલ્સ પણ મળે છે. બધા વેરિયન્ટની પ્રાઇસની વાત કરીએ તો માઇલ્ડ હાઇબ્રિડ પેટ્રોલ, જેની એલએક્સઆઈ ટુ ઝેડએક્સઆઈની 9.75થી 17.70 લાખ સુધીની છે. સ્ટ્રોંગ હાઇબ્રિડની વાત કરીએ તો એ ZXI to ZXI plus O વેરિયન્ટમાં પણ આવે છે, જેની પ્રાઇસ 14.50 લાખથી 20 લાખ સુધીની રહે છે. સીએનજીની વાત કરીએ તો એલએક્સઆઈ ટુ ઝેડએક્સઆઈ સુધી આવશે, જેની પ્રાઇસ 10.75 લાખથી 14.10 લાખ સુધીની રહેશે. આ ગાડી બ્રેઝા અને ગ્રેન્ડ વિટારાના વચ્ચેનું વેરિયન્ટ કહી શકાય. બાકી તમને આ ગાડી કેવી લાગી, કોમેન્ટ કરજો. હું મળીશ આવા બીજા વિડીયોમાં.